આ શોભા યાત્રામાં પરમ પૂજ્ય ગુરુદેવ હુકાર સુંદર વિજયજી મહારાજ સાહેબ તેમજ સાધવીજી ભગવંતો તેમજ બોટાદ જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓ જોડાયા હતા પર્યુષણ મહાપર્વ પૂર્ણ થતા શોભાયાત્રા બોટાદ શહેરના લીમડા ચોકમાં આવેલ દેરાસરથી શરૂ કરી ઝવેરી જીન સુધી અલગ અલગ રાજમાર્ગો ઉપર ફરી હતી સચિન બગડિયા સ્વેતાંબર મૂર્તિ પૂજકના હું ટ્રસ્ટી છું આજે દર વર્ષની જેમ અમારે એક વરઘોડાની આયોજન થાય છે પણ આ વખતે રીમકાર રત્નસુંદર મહારાજ સાહેબની નિશ્રામાં સીધી તો આઠ ઉપવાસ સોલ ઉપવાસ દરેક તપસ્યા નિમિત્તે આજે જબરજસ્ત એક વરઘોડો કાઢવામાં આવેલ છે અને અમે સાધ્વીજી મહારાજ સાહેબ જૈન સમાજની અંદર કેવો ઉત્સાહ અને આનંદ ખૂબ ખૂબ ઉલ્લાસ છે આજે પંદર વર્ષ પછી સીધી તપની આજે એક અમારે મંડાન થયા છે

બગીઓ તથા મોટર કારના કાફલા સાથે યાત્રા નીકળી હતી અને બોટાદ શહેરના રાજમાર્ગો પર ફરી હતી ચાતુર્માસ બે બોટાદ ભવ્ય ચાતુર્માસ અંદર પર્યુષણ મહાપર્વ માં એટલે કે પિસ્તાલીસ દિવસ નું જૈન ધર્મ આવેલું આ મહાન તપ આજે બોટાદ નગરે બત્રીસ બત્રીસ તપસ્વીઓ સિદ્ધિ તપ માં જોડાય અને નિર્વિઘ્ને આ તપ પૂર્ણ કર્યું તથા અન્ય કોઈ પણ તપસ્વી લગભગ ત્રીસ પાંત્રીસ જેવા અન્ય તપસ્વીઓ આઠ આઠ ઉપવાસ બાર ઉપવાસ સોળ ઉપવાસ અઢાર ઉપવાસ એકવીસ ઉપવાસ જેવા અન્ય અન્ય તપસ્વીઓ આ આ તપની અંદર જોડાણ કર્યા અને આ તપ મહત્વ પૂર્ણ થયું અને એવામાં શ્રી ભવ્ય ઉલ્લાસ સાથે આ દિવ્ય આરાધના પૂર્ણ થઈ એ નિમિત્તે આજ રોજ બોટાદ નગર ભવ્ય શ્રી બોટાદ જૈન સંઘનો આ આ ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો તપસ્વીઓ વરઘોડો તથા પરમાત્માનો શોભાયાત્રાનો વરઘોડો ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો અને આજ રોજ બોટાદ નગરે કાઢવામાં આવ્યો છે તેનો હર્ષ અને અતિ ઉમંગ અમારા શ્રી બોટાદ જનસંઘના આંગણે આજે પૂર્ણ થવા આવી રહ્યા છે તેમજ બધા તપસ્વીઓ સુખ સાચા પૂર્વક આ કાર્ય અને આ આ તપ નિર્વિઘ્ને પૂર્ણ કર્યું છે તેની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને આનંદિત થયા છે જૈન સમાજનો એક જ સંદેશો છે પ્રભુ મહાવીરનો સંદેશ છે એ જ અમારો લક્ષ્ય છે એ જ નિમિત્તે આજના દિવસે જીવ જીવનની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ જગત ભરવા સર્વે જીવોને કલ્યાણ મોક્ષ સિદ્ધ ગતિ ને પામો એવા પરમ કૃપાળુ પરમાત્મા પાસે અમારી સૌ પ્રાર્થના છે